તો hey guys, welcome to back my new vlog. સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. આજના વ્લોગની શરૂઆત થાય છે. જો દુકાને નથી જતા આપણે, પણ દુકાનેથી હવે પાછા રૂમ ઉપર જઈએ છે, કારણ કે તમને મેં વાત કરી હતી કે આપણે પગારમાં પોસાય તો રહેવાનું, બાકી ના રહેવાનું. તો એમાં એવું છે કે આપણને પોસાણું નથી પગારમાં, બરાબર. તો હવે અમે જઈ રહ્યા હવે ઘેર. ઘેર જવાનું હતું તો હવે આપણે ફિરકીઓ લાવવાની હતી, દોરી, એટલે આ દોરી લઈ લીધી છે, હરપાલસિંહે મંગાવી હતી એટલે, બરાબર. તો વ્લોગમાં બન્યા રહેજો. તો જો મિત્રો, હવે આપણે રૂમ પર આવી ગયા. રૂમનો દરવાજો પણ ખોલી દીધો અને આપણો ઠેલો પણ તમને બતાવી દઉં કે ઠેલો પણ પેક કરી દીધો હોય. જો આ ઠેલો પેક કરી દીધો અને આ આપણે જવાનું છે સીધા ઘેર, બરાબર. તો આપણે હજી થોડી વસ્તુ હોય પેકિંગ કરવાની, તે પેક કરી લઈએ. અને 2 વાગ્યાની બસ છે, 2:20ની, એટલે 2:20 આપણે ત્યાં પહોંચવું પડશે. બસ જે ઊભી રહે છે, જે સરદારગઢ માર્કેટ છે ત્યાં, તો ત્યાં જાઉં અને ત્યાંથી બસમાં બેસીશું. તો આપણને સાંજે લગભગ 12:30 વાગે, રાત્રે 12:30 વાગે ત્યાં ઉતારશે પાલનપુર કે પછી ઇકબાલગઢ ઉતારી દેશે, બરાબર. તો વ્લોગમાં જરૂરથી બના રહેજો. ઘણા દિવસે વ્લોગ આવ્યો હોય તો સપોર્ટ કરજો અને જે પણ નવા આવે જલ્દી જલ્દી લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર. તો વ્લોગમાં બના રહો. જય માતાજી. તો જો મિત્રો, આપણે હવે કમ્પ્લીટ પેકિંગ થઈ ગયું. આ ઠેલો અને એક આ નાની ઠેલી છે સાથે. તો હવે કમ્પ્લીટ પેકિંગ થઈ ગયું અને હવે આપણે જવાનું હવે ત્યાં સરદાર માર્કેટ છે ત્યાં જવાનું, બરાબર. તો વ્લોગમાં બના રહેજો અને હવે આપણે નીકળીએ. બેગ છે ને થેલી લગાવી દઈએ આપણે પાછળ. રૂમની ચાવી હાચવીને મૂકવી પડશે આપણે. તો રૂમની ચાવી હાચવી મૂકી દે. હું કંઈ ભૂલતા નથી, કંઈ ભૂલતા નથી, કંઈ ભૂલતા નથી. શું ભૂલીએ, શું ભૂલીએ? આ તો યાદ કરી લેવું સારું, કદાચ પછી પાછો આવવાનો ટાઈમ મળે ના મળે, આવીએ ના આવીએ એવું બધું, બરાબર. તો બ્લોગમાં બન્યા રહો. જો અમે ચોથા માળે રહીએ છીએ, ચોથા નહીં પાંચમા માળે ઉપર છે. આ છે જો અમે ને ત્યાં કણ બાળકોને ભણાવે છે, નાના બાળક છે તે હાલ ભણી રહ્યા છે, બરાબર. દરવાજો બંધ કરવાનું છે, સોરી, તાળું તો અંદર જ ભૂલી ગયા આપણે. આ તાળું લેવા જવું પડશે. અરે તાળું બબે દરવાજા હી જુઓ. અને હવે જો ચાવી મૂકવાની હતી એ ચાવી પણ મૂકી દીધી. હવે સાંજે આવશે તો જે પણ પહેલું આવશે એ ચાવી લઈને તાળું ખોલી દે, બરાબર. તો આપણે નીકળી ગયા, આ સામાન આપણે લઈ લીધો. તો બ્લોગમાં બન્યા રહેજો. જે પણ નવા આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો જરૂરથી, બરાબર. આજના TravelVlog એટલે કે આજનો TravelVlog થવાનો, આપણે ટ્રાવેલમાં જે થશે એ બધું બતાવતો રહીશ, એટલે જરૂરથી બ્લોગમાં બન્યા રહેજો, બરાબર. હવે અહીંયા નીચે જઈ અને આપણે રેપિડો બુક કરવાનું, અને રેપિડો બુક કરી પછી ત્યાં પણ લઈ જશે જ્યાં બસો ઊભી રહે છે ત્યાં, બરાબર. તો જો મિત્રો, આપણે વખતે રાઈડ બુક કરી લીધી અને હજી બાઇકવાળા ભાઈ આવ્યા નથી, એક્સેપ્ટ નથી કરી રાઈડ. અને અમે અહીંયા ઊભા જો, તો રાઈડ બુક કરશે ત્યારે બાઇક આવશે લેવા માટે, પણ હજી રાઈડ બુક કરી દીધી પણ એને એક્સેપ્ટ નથી કરી, એટલે હાલ હજી આવે નહીં. વેઇટિંગ કરીએ, કેટલી ઘડા વેઇટિંગ કરવા મળે, બરાબર. તો જો મિત્રો, આપણે હવે આ બસો અહીંયા ઊભી પહોંચી ગયા, આપણે રેપિડો કરીને આવતા રહ્યા. તો જો આ છે આપણી બસ છે, આપણે પહેલાં પણ આ બસમાં જ આવ્યા હતા, જવાનું પણ આ જ બસમાં છે. તો અને અહીંયા શાકભાજીની દુકાનો છે. તો બ્લોગમાં બના રહેજો. જો બસો કેટલી ઊભી છે બધી જોધપુર અલગ અલગ જગ્યાએ જોઈએ છે, મુંબઈ, જે જે જવું હોય અહીંયાથી જવાય. જો સુરતમાં જ. તો બ્લોગમાં બન્યા રહો જરૂરથી, બરાબર. તો મિત્રો, આપણે હવે નીકળી ગયા હા, એટલે બસમાં બેસી ગયા અને બસમાંથી હવે બસ હમણાં જ 2:20નો ટાઈમ હતો, પણ 2:40 ઉપડી. આ તો ખાલી કહેવાનો ટાઈમ એ, બાકી કોઈ ટાઈમ નહીં આના, ગમે ત્યારે ઉપડે છે. આમ તોય ઉપડી છે. તને ચાલુ તો કરી હતી કોઈક અડધો કલાક પહેલાં ચાલુ કરી હતી, તોય પણ અડધો કલાક લેટ છે. અહીંયાથી હેડ્યા છીએ. તો જો આપણે અહીંયાથી નીકળી ગયા હા.
જોઈ લો, બાય બાય સુરત, મિલતે हैं અગલી બાર. ખબર નહીં પાછું અવાશે કે નહીં અવાય કે કંઈ ખબર નહીં, કારણ કે કોઈ નક્કી નહીં આવે, આવીએ કે નહીં પણ આવીએ, બરાબર. તો બ્લોગમાં બન્યા રહેજો, કારણ કે આપણે તો ટાટા બાય બાય કરી દીધું સુરતને, પાછું આવવું નથી સુરતમાં. ઈચ્છા તો એવી જ છે, પછી જોઈએ કદાચ સેટિંગ થશે તો આવશું, બાકી તો બીજે ક્યાંક જોશું, બરાબર. તો બ્લોગમાં બન્યા રહેજો. જો મિત્રો, હાંજ પડી ગઈ અને હાંજના લગભગ વાગી ગયા 8, 8, 8:30 વાગી ગયા છે અને અમે જો હજી અમદાવાદ પહોંચ્યા નથી, અમદાવાદ પહોંચવા ઉપર છીએ. તો હજી તો બસમાં જ બેઠા. બરાબર. આજ તો બહુ જ ઉત્સાહમાં છીએ, કારણ કે ઘરે જવાનું છે, બરાબર. તો જો મિત્રો, આપણે છીએ હાલ બસમાં બેઠા છીએ અને બસમાં લગભગ હાલ અંધારું થઈ ગયું હોય. તમને આગળનો એક કટ બતાવ્યો છે બસવાળો, જે તમને બતાવ્યું, હાલ લગભગ 8:30 જેવા થઈ ગયા છે, બરાબર. તો આપણે હજુ પણ અમદાવાદ પહોંચવા ઉપર જ છીએ, હવે પહોંચી જવું અમદાવાદ. અને આપણે લગભગ આપણે પાલનપુરમાં ઉતારશે, લગભગ 12:30, 12 વાગે ઉતારી દે પાલનપુર. પાલનપુર એટલા વાગે ઉતારશે, પણ આપણે થોડા આગળ જવાનું, ઇકબાલગઢ જવાનું, એટલે લગભગ તો 12:30 થઈ જ જાય, બરાબર. તો જુઓ, અંધારું કેટલું થયું એ બતાવી દઉં તમે. તમે કહેતા હશો કે મજાક કરી, પણ મજાક નથી કરતા. તો જોઈ લીધું મિત્રો, તો અંધારું થઈ ગયું કમ્પ્લીટ. અને અંદરનો વ્યૂ બતાવું, જે લાઇટિંગ વાળો તમે પહેલાં પણ બતાવ્યો હતો. જો તો આવું છે અને અમે આરામથી બેઠા છીએ શાંતિથી. તો વ્લોગમાં બન્યા રહેજો. જે પણ નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આજની જર્નીમાં કંઈ તમને વધુ બતાવ્યું નથી અને થોડું પેલું કર્યું છે, શોર્ટકટમાં બતાવ્યો છે વ્લોગ. તો પણ પસંદ આવ્યો હશે તમને, ટ્રાવેલિંગ વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર. જય માતાજી.
Don't wanna sleep in, 'cause I got something to prove. I gotta take what I hate and finally make a move. I think of you and all the shit you don't do. Well, I'ma make hella sure that I don't become you. I have no regrets, yeah, I'll tie up my chest. I'll never forget what it's like to be in debt. Been stabbed in the back.
તો જુઓ મિત્રો, આજ જો હાલ આપણે છીએ ઇકબાલગઢમાં અને લગભગ વાગ્યા હશે આપણે 2 વાગી ગયા છે અને આપણને 12:30 ઉતારવાની હતી બસ, પણ આપણને કીધું બસવાળા ભાઈએ લેટ કરી નાખ્યું હોય, 2 વાગે ઉતાર્યા છે અહીંયા, તો બહુ જ લેટ કર્યું હોય. અને અમે છીએ જો ઇકબાલગઢના જે દર્શન હોટલ છે, ફેમસ દર્શન હોટલ છે ઇકબાલગઢની, તો ત્યાં આવીને ઊભા છીએ. અને અહીંયા બહુ ઠંડી પડે છે. આપણે સુરત તો હતો હું, ત્યાં સુરત તો કંઈ ઠંડી પડતી નથી, કારણ કે સિટી વાતાવરણ હોય ત્યાં ઠંડી ઓછી પડે અને હાલ તોય અહીંયા ઓછી છે. હજી તો અહીંયા ખાલી વાયરો જ વાય છે. બાકી જો આપણા વિસ્તારમાં જાઉં, ઘર બાજુ જાઉં તો આનાથી પણ વધારે ઠંડી પડે છે. તો વ્લોગમાં બન્યા રહો. અને મનુભાને ભારતુબા એ આપણને લેવા આવે છે બાઇક લઈ. અને ભારતુબા તો કહેતા હતા કે હું આવશું તને આ લેવા આવશું, તને લેવા આવશું એમ કહેતા હતા, પણ એ તો લગભગ હુઈ ગયા છે, તે ફોને મારો ઉપાડ્યો નહીં. 2-3 ફોન કર્યા પણ એમને ના ઉપાડ્યા. તો મનુભાને ફોન કર્યો તો મનુભાઈ ઉપાડી લીધો અને એ આવે છે હવે. તો મનુભા કે હું ભારતુભાને જગાડી, બંને જણા આવીએ છે લેવા માટે, બરાબર. તો આપણે એમની વાટ જોઈ અને હાલ ઊભા હા અહીંયા. ને જુઓ 2 વાગી ગયા, કોઈ ચકલું દેખાતું નથી અહીંયા. પેલું ટ્રક છે એ હાલ આવ્યું છે, સામે દેખાય હાલ જ આવ્યું છે ટ્રક. જો બીજું કોઈ છે નહીં મારા અલાવા, મને તો કોઈ માણસ દેખાતું નથી. અને આ 108 ઊભી છે, ત્યાં અંદર એક માણસ એટલે કે ભાઈ ઊંઘ્યા અંદર. તો વ્લોગમાં બન્યા રહેજો મિત્રો, બરાબર. તો જો મિત્રો આવી ગયા છે ભારતુબા, ઊંઘમાંથી ઉઠાડીને લઈને આવ્યા છે મનુબા અને આપણે મનુબા. તો જો આપણે હવે આવી ગયા. હા, આપણે થોડી જે ત્યાં દર્શન હોટલ ઊભા હતા, દર્શન હોટલ તો ત્યાં બંધ થઈ ગઈ હતી અને હવે આપણે થોડા આગળ આવ્યા એટલે જે આ હોટલ છે, હોટલનું નામ શું છે? Hotel
Prime Point.
Prime Point, hotel Prime Point છે હોટલનું નામ. તો ત્યાં આગળ આવી ગયા, ત્યાં હવે અમે ચા પી લીધી અને ચા પીને હવે જવાનું હોય ઘેર. તો આજનો વ્લોગ અહીંયા સુધી જ. જો તમને વ્લોગ પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, બરાબર. તો મળીએ એક નવા વ્લોગ સાથે, નવા કોન્ટેન્ટ સાથે. ત્યાં સુધી tata, bye bye, thanks for watching.